શહેર સમાવિષ્ટ લિંબાત ડુંડોલી અને ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિકો વ્યાજખોરીનો ભોગ બનેલો હોય જેમાં વ્યાજખોરી સમૂહ વિરુદ્ધમાં ફરિયાદ કરવા સારું સમજ કરવામાં આવેલ તેમજ લોન વળા અભિયાન હેઠળ લઘુ ઉદ્યોગ સાથે સંકળાયેલ કુલે બાવીસ લાભાર્થીને કુલ પંદર લાખથી વધુ રૂપિયાના ચેકોનું વિતરણ કરવામાં આવેલ તેમજ નેશનાલિટી વ્યાજખોરોને નાબૂદ કરવા સારું આ અભિયાનનું આયોજન કરી સૌથી વધુ લોકોના લોન માટેના ફોર્મ ભરવાની પ્રોસેસ કરવામાં આવેલ છે સુરક્ષાના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા મધ્યપેશ પોલીસ કમિશનર જાડેજા સામે કડક પગલા લઈ કાયદેસરની કાર્યવાહી કરવા સારું છેલ્લા ત્રણ દિવસથી સોશિયલ મીડિયા રેડિયો ચેનલ ઓટો રિક્ષામાં બેનરો લગાવી તથા ચૌદ વાગ્યા સુધી ઉધના પાટણ ખાતે આવેલા એસમસી હોલ ખાતે સુરત શહેર ઝોન બે માં સમાવિષ્ટ ઉધના સરાબરપુરા લિંબાત ડિંઢોલી અને ગોડાધરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા નાગરિકો જે વ્યાજખોરીનો ભોગ બન્યા હોય કે વ્યાજખોરો નાણાકીય માટે નાગરિકોને ધાક ધમકી ગાળા કે મારામારી કરતા હોય તો આવા ભોગ ફરિયાદ તથા અરજી લેવા માટે તમામ ઉચ્ચ હાજરીમાં અભિયાનનું આયોજન કરેલ છે જે અંગે પ્રચાર અને પ્રસાર કરે ઉપરોક્ત વ્યાજખોરી સમૂહ હેઠળ કાર્યવાહી કરવા સારું પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબની અધ્યક્ષતા હેઠળ લોક દરબાર આયોજન કરવામાં આવેલ જેમાં વ્યાજખોરી સમૂહનો ભોગ બનનાર પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત સાહેબ નાઓએ ભોગ બનનાર નાઓને સાંભળી યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપે છે અનુસંધાને ચોન બે સમાવિષ્ટ ઉધના સલાબતપુરા લિંબાયત ડિંડોલી અને વડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરોના નેતૃત્વમાં વિસ્તાર વાઇઝ અલગ અલગ ટીમો બનાવી વ્યાજંકવાદીઓનો ભોગ નાગરિકોને શાંતિપૂર્વક સાંભળી જેઓ પુરાવા રજૂ કરતા હોય જે પુરાવાના આધારે નીચે મુજબ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે તથા અરજીઓ લેવામાં આવે છે તથા આ પ્રચાર દરમિયાન સુરત શહેરના બીજા અન્ય નાગરિકો ફરિયાદ કરવા માટે આવે જેઓને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડી જે તે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવાની સમજ આપવામાં આવેલ છે તેમજ આ અભિયાન હેઠળ લઘુ ઉદ્યોગ સાથે સંકળાયેલ કુલ બાવીસ લાભાર્થીને રૂપિયા પંદર લાખથી વધુના ચેકોનું વિતરણ કરવામાં આવેલ જેથી નેશનાલિટી વ્યાજખોરને નાબૂદ કરવા સારું આ અભિયાનનું આયોજન કરી સૌથી વધુ લોકોના લોન માટેના ફોર્મ ભરવાની પ્રોસેસ કરવામાં આવી છે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે